નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા પંચકોશીય
વિલાસબેન કાંતિભાઈ વઘાસિયા, જૂનાગઢ રોડ.
બ્રિજ બની ગયો, શું કહેશો, કેવી તકલીફ પડે?
ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું સફળ આયોજન કરાયું.
બહુ જ તકલીફ પડે છે.
શું કહેશો?
સુરતથી બસોથી વધુ બ્રાહ્મણો દ્વારા પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરી.
બ્રિજ બન્યો પણ સારું છે, પણ અમને શ્વાસ માટે બહુ હાનિકારક છે.
ચૈત્ર માસમાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનું ખૂબ જ ધાર્મિક મહત્વ જોડાયેલું છે, ત્યારે માં નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા કરવા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા
બધાય બીમાર પડી છે અને દરવાજા કે બારી બારણા આમ ખોલી શકતા નથી. બાળકોને બહુ જ હેરાન થાય છે.
શું કારણ બેન, દરવાજો ખોલવા
વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
દરવાજા કે ખોલી શકતા નથી.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરતથી
કારણ શું છે?
ધૂળને હિસાબે ધૂળ એટલી ઉડે છે.
બસોથી વધુ બ્રાહ્મણોને આ પરિક્રમા કરાવડાવી હતી. સુરતથી ચાર બસ કરી નર્મદા પરિક્રમાના સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા.
કાચા રસ્તા છે. ઓવરબ્રિજ બન્યો પણ સારું છે, પણ પાકા રસ્તાની જરૂર છે.
આ પરિક્રમાનો દસ વર્ષથી નાના બાળકથી લઈ સિત્તેર વર્ષના વૃદ્ધો સહિત મહિલાઓ ઉત્સાહભેર ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
આ કે દિવસ પૂરું થાય? ચોમાસામાં શું હાલત થાય? હા.
મારું નામ દિનેશભાઈ કુવાડ, જમનાવડ ખેડૂત.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ચૈત્ર માસ નિમિત્તે શરૂ થયેલી માં નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આ અમે જે રસ્તા રોકો ચક્કાજામ કરવાનું આયોજન કરેલું છે, તેમાં જુનાગઢ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી લોકોને અને ખેડૂતોને, જે કારખાનાવાળા છે એને પારાવાર બહુ જ મુશ્કેલી થાય છે.
છેલ્લા ચાર વર્ષથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરતથી બ્રાહ્મણોને લઈ નર્મદા પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષેથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત સાથે દસ વર્ષના નાના બાળકથી લઈ સિત્તેર વર્ષના વૃદ્ધો અને મોટી સંખ્યામાં મહિલાઓમાં નર્મદાની પરિક્રમા કરવા ઉત્સાહ દાખવ્યો હતો.
ખેડૂતોનો આજે લગભગ પચાસેક ખેડૂતો કે જે આ કેનાલ રસ્તે આવેલા છે, તેને જે ડાયવર્ઝન આપેલું છે, તેના ચારસો વીઘાનો પાક લગભગ બધો ખાક બધો નાશ થઈ ગયો છે.
બસોથી વધુ બ્રહ્મ પરિક્રમા વાસીમાંથી સોથી વધુ માત્ર મહિલા પરિક્રમાર્થી હતા.
એટલે બધા ખેડૂતોને અને આ જે કારખાનાવાળા છે એને ડાયવર્ઝન માટે બહુ જ મુશ્કેલી પડે છે.
આ તમામ પરિક્રમાવાસીઓ માટેનું સંપૂર્ણ જવાબદારી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ઉઠાવવામાં આવી હતી.
કારખાને જવામાં, લોડિંગ વાહનો માટે, માલ લોડિંગ અનલોડિંગ માટે બહુ જ મુશ્કેલી પડે છે.
ખૂબ જ સુંદર અને નિયમોબદ્ધનું આયોજન કરી તમામ બ્રાહ્મણોને માં નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા કરાવી હતી.
એટલા માટે જે કેનાલવાળો રસ્તો ડાયવર્ઝન તરીકે આપેલો તેને વહેલામાં વહેલી તકે પાકો રસ્તો બનાવી આપે એવી અમારી માગણી છે.
રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
તો કેવી મુશ્કેલી સામનો કરવો પડે?
મુશ્કેલીમાં અવારનવાર વાહનોનો ટ્રાફિક જામ થાય છે. સિંગલ પટ્ટી રોડ છે, તો તેના માટે સામે સામે વાહનો થઈ જાય તો પારાવાર બધા વાહનો બબે કલાકે પણ એ દસ મિનિટનો રસ્તો બે કલાકે પણ પાર નથી કરી શકતા.
શું કહેશો, આજે શું કર્યું?
આજે અમે આ લોકો બધા કારખાનાવાળા, ખેડૂતો બધાએ થઈને ચક્કાજામ કરેલું છે રસ્તા રોકોનું, કે વહેલામાં વહેલી તકે સરકારશ્રીને એટલી અમારી વિનંતી છે કે પાકો રસ્તો કરી આપે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજ રોજ લોક હિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નું મુખ્ય કારણ જુના જુનાગઢ રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી બે કે ત્રણ દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
આજ રોજ હિત સમિતિ દ્વારા ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે, આવી નાની અમારી સરકારશ્રી પાસે માગણી છે, જેનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
કહેશો તમારી માંગ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે, આગળનો જલ્દ કાર્યક્રમ.
જો આ આંદોલનથી અમે સરકારશ્રીને, તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ, છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી, હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ, ગાંધી ચિંધ્યા માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે.